સુરત શહેરમાં એક તરફ ગણપતિ ઉત્સવ માટે તળાવમાં તૈયારી થઈ રહી છે, ત્યારે બીજી તરફ સુરતના અડાજણ વિસ્તારમાં હળપતિવાસના લોકો સંસદ મુકેશ દલાલના ઘરે પહોંચીને ગણપતિ બાપા મોરિયા હમારી માંગે પૂરી કરોના નારા સાથે મોરચો માંડીને બેઠા હતા. લોકો દ્વારા સંસદના ઘરે મોરચો લઈને જતા પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગણેશ મંડપ બાબતે બે ગ્રુપ વચ્ચે પ્રશ્નો સર્જાતા મામલો ગૂંચવાયો છે અને પોલીસ દરમિયાનગીરી કરી હતી, પરંતુ હજુ સુધી સમસ્યાનો હલ આવ્યો નથી. સુરતના અડાજણ વિસ્તારમાં હળપતિ આવાસ ખાતે કરવામાં આવેલા ગણેશ ઉત્સવની ઉજવણી માટેના મંડપને લઈને વિવાદ ઊભો થયો છે. છેલ્લા 40 વર્ષથી હળપતિવાસના લોકો અડાજણ ચાર રસ્તા પાસે સરકારી જમીનમાં મંડપ ઊભો કરે છે, ગણેશ ઉત્સવની ઉજવણી કરે છે. જો કે છેલ્લા કેટલાક વખતથી આ જગ્યાએ ચિકનની લારીઓ મૂકવામાં આવી છે અને ગણેશ ઉત્સવ પહેલાં લારી 10 દિવસ માટે હટાવવા માટે પોલીસ સ્ટેશનમાં વાટાઘાટ થઈ રહી હતી. જો કે હાલમાં સરકારી જગ્યામાં ચિકનની લારી મૂકનારે લારી હટાવવાની ના પાડી દેતા મામલો ઉગ્ર બન્યો છે. અડાજણ હળપતિવાસના લોકોએ આ મુદ્દે સુરતના સાંસદ મુકેશ દલાલને અગાઉ વાત કરી હોવાથી તેઓ મુકેશ દલાલના ઘરે મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. ગણપતિ બાપ્પા મોરિયા હમારી માંગે પૂરી કરોના નારા લગાવી મુકેશ દલાલના ઘરને ફરતે ગોઠવાયા હતા. જો કે મુકેશ દલાલ કોઈ કાર્યક્રમમાં હોય ઘરે હાજર ન હતા. પોલીસે આ ટોળાને વિખેરવા પણ પ્રયત્ન કર્યો હતો. તેથી ફરી આ ટોળું લોકો ગણેશજીની સ્થાપના કરવાના છે તે જગ્યાએ પહોંચી ગયા હતા. જ્યારે અડાજણ વિસ્તારમાં લોકોના ટોળા ભેગા થયા હતા અને પોલીસે પણ જે તે જગ્યા ઉપર બંદોબસ્ત ગોઠવી દીધો હતો, તેમજ સાંસદના ઘરે પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જ્યારે આ સમસ્યાને લઈને પોલીસે પણ દરમિયાનગીરી કરી હતી, પરંતુ હજુ સુધી આ મામલે કોઈ હલ આવ્યો નથી.
છે. અડાજણ ચાર રસ્તા પર રહું છું, સમજી કોલોની. અમારી સમસ્યા એ છે કે અમારે 40 વર્ષથી ગણપતિ મૂકીએ છે, ગણપતિ મૂકીએ છીએ, એ જગ્યા અમને કબજે કરી દીધી છે મુકેશ ભંડારી, જે ચિકનની લારી ચલાવે છે. અમે મુકેશભાઈના ઘરે આવ્યા છે, એમને કીધું હતું કે ગણપતિ મૂકવા પહેલાં અમે જગ્યા ખાલી કરાવી આપશું, હજી સુધી કંઈ નિકાલ આવ્યો નથી એનો. અમે SMCમાં રજૂઆત કરી છે, CR પાટીલની ઓફિસમાં રજૂઆત કરી છે, પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત કરી છે, પણ કોઈ પોલીસ સ્ટેશનમાંથી અરજીપત્ર આપ્યો, તમે આખું અરજીપત્ર આપ્યો, અમે કે તમે અંદર અંદર તમે વાત કરી લો.
પોલીસ સ્ટેશનમાંથી શું કહ્યું?
તો સાહેબ સાથે ગોજિયા સાહેબ સાથે વાત કરી, એમને મુલાકાત કરાવી અમારી બે ગ્રુપની કે તમારે શું કરવું છે. તો જે સામેવાળી પાર્ટી છે એ સમજવા માંગતી નથી.